તો દર્શક મિત્રો, જોઈ શકો છો, મેં મારા આકાશને આજે શર્ટ પહેરાવ્યો છે. પણ છોકરી જેવું લાગે છે ને, તે થોડો શરમાય છે, શરમાય છે. કેવું શરમાય છે? હે, ના ના, એ ભાઈ છોકરી નથી હો, છોકરો છે, એમ ન બોલતા કોઈ. ના રે ના, એવું નહીં બોલતા. અને અહીંયા અમારા બાજુ પાડોશી જુઓ બેઠા. બેન, અહીંયા તો બેન જુઓ, આ બેને અમારે પહેર્યું છે, જો જર્સી ટી શર્ટ પહેર્યું છે, ટી શર્ટ, કેમ કે એને ઠંડી લાગે છે બહુ જ. એટલે મેં વિચાર કર્યો કે ના ભાઈ, મારા છોકરા ઠંડી ના ઠરે, તો મેં કીધું લાવો હું એમના માટે જેકેટ લઈ આવું, નાનું નાનું ટી શર્ટ લઈ આવું. અમારી દીકરી છે, અમારો દીકરો છે, અમારો ઘર પરિવાર છે, જોઈ શકો છો. જો ઠંડી લાગે છે. અમારા ભાઈ કે છે મમ્મી છોકરી છે, એ ના કહેવાય એવું. અમારો પરિવાર છે. જો તમને આજનો મારો આકાશ ને મારી જાનવી ગમે તો કમેન્ટમાં મને જરૂર કહેજો. આવજો.